તો પોપટ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ફ્લાવરિંગની જે પ્રોડક્ટ છે ફુલ જેલ, જે અન્નાઈ કંપનીની આવે છે, તો આ પ્રોડક્ટને આપણે વિશેષ માહિતી મેળવવા માટે નિલેશભાઈ મૂળિયા વિશેષ માહિતી આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આ છે અન્નાઈ ક્રોપ સાયન્સનું ફૂલ જેલ. હવે તો લગભગ દરેક ખેડૂત મિત્રો આના રિઝલ્ટ વિશે અને આ પ્રોડક્ટ વિશે જાણતા થઈ ગયા છે, કેમ કે ગયા વર્ષે ખૂબ સારું એવું આપણે પણ વેચાણ કર્યું છે અને ખેડૂત મિત્રોએ ખૂબ સારા રિઝલ્ટ પણ મેળવ્યા છે. આનું માત્ર પંપે 10 ml dose છે. 25 રૂપિયાનો ખેડૂતોને પંપ પડે છે. હવે હાલની પરિસ્થિતિ પ્રમાણે મગફળીમાં જો વાત કરીએ તો સુયા વધારે પ્રમાણ બધાને બેસવાની લગભગ શરૂઆત થઈ ગઈ છે. તો એની અંદર જો છંટકાવ કરી દેવામાં આવે તો એક તો વધારે પ્રમાણમાં એમાં ફ્લાવરિંગ લાગશે, ફૂલમાંથી સુયા ઝડપથી બનશે, સુયામાંથી પોપટો ઝડપથી બનશે અને સુયાનું પ્રમાણ તમે જોશો બે છંટકાવ પછી તો એટલું બધું લાગશે કે જે મગફળીની મહત્તમ જે ઉત્પાદન ક્ષમતા હોય ત્યાં સુધી એ પહોંચાડવાનું આનું કામ છે. આ દરેક પાકમાં વાપરી શકાય છે. કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે શાકભાજી હોય, એની અંદર તમારે જો ઉત્પાદનમાં વધારો કરવો હોય તો અવશ્ય તમારે ફૂલજેલ એક વખત એ છાંટવું જોઈએ. જમીનમાં કોઈ પણ ખાતરો કે જે પોષણ આપ્યું છે એનો છોડ ઉપયોગ ક્યારે કરી શકે કે જ્યારે ઉપરથી એને પૂરેપૂરો ખોરાક મળે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એની પૂરી થાય તો એમાંથી ફૂલ ઝડપથી બને, ફૂલમાંથી ફળ ઝડપથી બને. અને આ એક એવું R&D તૈયાર કરેલું કંપનીએ આ દરેક પાક ઉપર એવું સરસ મજાનું R&D કર્યું છે ને કે એના રિઝલ્ટો દરેક પાકમાં મળે છે ખૂબ સારા. ઘણા વિસ્તારની અંદર અત્યારે મોટો પ્રશ્ન એ છે કે ફૂલ આવતા જ નથી, છોડ વધી ગયા છે, તો એની અંદર પણ જો 15થી 20 ml નો ડોઝ કરી દેવામાં આવે તો ફ્લાવરિંગ એની અંદર પણ એ લાગી શકે છે. બીજું કે આ કંપની આની ઉપર લખે છે 1 રૂપિયાના ખર્ચા સામે 60 રૂપિયા સુધીનો બેનિફિટ એ આ પ્રોડક્ટના લીધે એક ખેડૂતોને મળી શકે છે. હાલ અમને આપણે એક વિડીયો મૂકશું ગુવારનો, જેમાં ખેડૂતને માત્ર 5 મણનો જે ઉતારો આવતો હતો, પછી ફૂલજેલના એમને બે છંટકાવ કર્યા તો હાલ એમને 15 મણનો ઉતારો ગુવારની, સોરી, ચોળીની અંદર એ આવે છે. તો આની પણ તમે નોંધ લઈ શકો છો. ખેડૂત મિત્રો, આ ફૂલજેલ ગઢડા વિસ્તારની અંદર મેળવવા માટે આપણે મહેતર ખેડૂત હાટ, તમારો નંબર આપી દો.
આપણી ફાર્મ આવેલું છે, દુકાન આવેલી છે સિનેમા રોડ ઉપર, મહેતર ખેડૂત હાટ. આપણો મોબાઈલ નંબર છે 94264 68570. ફૂલ જેલ મેળવવા માટે આપણો આ સિનેમા રોડ પર ગઢડા ફૂલ જેલ છે, તે ગઢડામાં પણ મળી જશે. અને સાહેબ, આ જે ફૂલ જેલ છે એને જવણમાં પણ કામ કરશે ફૂલમાંથી?
જે પ્રશ્નો જવણના મેઇન તો છે, આનું કામ એવું છે, આની ઉપર ચિત્ર પણ દોરેલું છે કે જે એની પરાગનલિકા જે ફૂલની હોય છે એનો જે ગર્ભધાનનો તબક્કો છે એ મહત્તમ દરે પહોંચાડવાનું કામ કરે છે અને એ પરાગનલિકા મજબૂત બનાવે છે, જેના લીધે ફૂલમાં ફ્લાવરિંગમાં જવણ એ સારું આવે છે. એટલે એના માટે પણ આનો ઉપયોગ કરી શકે છે.
Thank you.